મહારાજાધિરાજ વ્યાધ્રદેવજી વાઘેલા. આટકોટ વાઘેશ્વરી માતાજી જાડેજા વંશ અને સોલંકી રાજવંશનો ઇતિહાસ સંકળાયેલો છે. વાઘેશ્વરી માતાજીને લાખાજી ફુલાણી જૂનાગઢથી લાવ્યા હતા. તેઓ વાઘેશ્વરી માતાજીના ભક્ત હતા. આટકોટ નગર ફરતે હાલ પણ કોટ જોવા મળે છે. પાટણપતિ મૂળરાજ સોલંકી સામે યુદ્ધમાં લાખો ફુલાણી અને ભાણેજ રકાયતજી સોલંકી યુદ્ધમાં પરાક્રમ કરી સ્વર્ગ ગયા. આટકોટ આગળ લાખાગઢની જગ્યા પ્રસિદ્ધ છે. કહેવાય છે કે હજારો ખાંભીઓ ત્યાં છે. ત્યાં બે ખાંભીઓ જોડે છે જે મામા ભાણેજની ખાંભીઓ કહે છે. રકાયતજી સોલંકીના પત્ની રાયાજી બાળકુંવરને વાઘેશ્વરી માતાજીને સોંપી પોતે સતી થયા હતા. મૂળરાજ સોલંકી જ્યારે આટકોટના જંગલમાં શિકાર કરવા ગયા. આટકોટ મંદિરમાં વાઘેશ્વરી માતાજી વાઘણ સ્વરૂપ લઈ બાળકુંવરને પાળી પોષી રક્ષણ કરી રહ્યા હતા. મૂળરાજ આ દ્રશ્ય જોઈ અચંબિત પામ્યા. આકાશવાણી થઈ, આ બાળકુંવર તમારા ઓરમાણ ભાઈ રકાયતજીના પુત્ર છે. તેની રક્ષા હું કરતી રહીશ. વાઘેશ્વરી માતાજી અદૃશ્ય થતાં મૂળરાજ કુંવરને લઈ પાટણ આવ્યા. કહેવાય છે કે ગુરુ આશ્રમ પરંપરા મુજબ મૂળરાજ સોલંકીએ કુંવરને વૈરાયનાથ દાદાને સોંપ્યા હતા. વાઘેશ્વરી માતાજી દ્વારા રક્ષિત કુંવરનું નામ મૂળરાજ અને વૈરાયનાથ દાદાએ વ્યાધ્રદેવ પાડ્યું. તેનો ઉલ્લેખ વઢિયાર સંત વૈરાયનાથ દાદાના ઇતિહાસમાં મળે છે. બાળકુંવર વ્યાધ્રદેવજીનું બાળપણ વિદ્યા અભ્યાસ મેળવી વૈરાયનાથ દાદાના આશ્રમમાં મોટા થઈ રહ્યા હતા.
વાઘેશ્વરી માતાજી પણ કુંવરની રક્ષા માટે હાજરા હજુર હતા. વ્યાધ્રદેવજી પાટણ નજીક વઢિયાર પંથકમાં પોતાની જે 12 લીલાઓ કરી હતી તેના કિસ્સા હાલ પણ ત્યાંના સ્થાનિકો લોકોને મોઢે વર્ષોથી પેઢી દર પેઢી લોકકથામાં વણાયેલી જોવા મળે છે. જ્યાં વેરાયનાથ દાદાનો આશ્રમ હાલ મોજૂદ છે. વેરાયનાથ દાદાની સમાધિ પણ આશ્રમ પાસે જોવા મળે છે. કુંવર મોટા થતા પાટણપતિ મૂળરાજ દ્વારા તેમને વેરાયનાથ દાદા આશ્રમ પાસે જાગીર મળી હતી. તે વ્યાધ્રદેવના નામ પરથી વ્યાઘ્રપલ્લી તરીકે ઓળખાઈ. પરંતુ વ્યાધ્રદેવ પાટણપતિ મૂળરાજને મળી કાશીની જાત્રા કરવાની ઈચ્છા પ્રગટ કરી. પાટણપતિ મૂળરાજે મોટા રસાલા સાથે કુંવર વ્યાધ્રદેવને કાશી જાત્રા મોકલ્યા. મધ્યપ્રદેશ રેવા સ્ટેટ જે બઘેલ એટલે કે વાઘેલા રાજપૂતોનું મોટું સ્ટેટ છે. તેમના ઇતિહાસ પણ ઉલ્લેખ મળી આવે છે કે વ્યાધ્રદેવ ગુજરાતના વાઘેલ ગામ એટલે કે વ્યાઘ્રપલ્લીથી કાશીની જાત્રાએ આવ્યા. વળતા ગોહરા ચિત્રકૂટ પાસે ગોહરા ક્ષેત્ર પર અધિકાર કરી સત્તા મેળવી હતી. વ્યાધ્રદેવના પાંચ કુંવરોમાંથી મોટા કુંવર કરણદેવ ગોહરા અને બાંધવગઢ પર સત્તા મેળવી રાજ કર્યું. ત્રીજા પુરુષ સુરતદેવ ગુજરાત પાછા આવ્યા. તેમને પાટણપતિ ચામુંડરાજ દ્વારા વૈરાટનગર મળ્યું. તેની ત્રીજી પેઢી ધવળદેવ પોતાના નામ પરથી ધોળકા એટલે કે ધવલનગરી પાડ્યું. ધવળદેવના પુત્ર અર્ણોરાજ કુમારપાળ સાથે મેવાડ યુદ્ધમાં ભાગ લીધો હતો. મેવાડના રણસિંહ ગોહિલને હરાવી પરાક્રમ બતાવ્યું. તેનાથી ખુશ થઈ પાટણપતિ કુમારપાળ સોલંકી દ્વારા ભીમપલ્લીની એટલે કે ડીસા, પાલનપુર, ભીલડીગઢનો વિસ્તાર જાગીર મળી.
તેમનો નિવાસ વાઘેલ ગામ બન્યું. આમ ગુજરાત અને મધ્યપ્રદેશમાં વસતા વાઘેલા એટલે કે બુંદેલ રાજપૂતોના આદિપુરુષ વ્યાધ્રદેવજી વાઘેલા છે. અને વાઘેલા રાજવંશના રાજ બારોટજી અને રાણી મંગા બારોટની પોથીઓમાં તેમજ વિવિધ ઐતિહાસિક સાહિત્યોમાં વાઘેલા વંશના ઇતિહાસનો ઉલ્લેખ મળે છે. નોંધ: વ્યાધ્રદેવજી વાઘેલા ઇતિહાસ બાબતમાં સરદાળા અને ભીલડિયા વાઘેલા સ્થાન પર મત મતાંતર કરવાની જરૂર નથી. કારણ કે એક વ્યક્તિનો ઇતિહાસ અલગ અલગ વિસ્તાર સાથે સંકળાયેલા હોય છે. વ્યક્તિની જન્મભૂમિ, કર્મભૂમિ પણ અલગ અલગ હોય છે. આટકોટ હોય કે વાઘેલ ગામ, વ્યાધ્રદેવજી વાઘેલાનો ઇતિહાસ દરેક વિસ્તારની સાથે સંકળાયેલો છે. વ્યાધ્રદેવજી વાઘેલા ધણા વિસ્તાર સાથે તેમનો ઇતિહાસ સંલગ્ન જોડાયેલો છે. આજે વર્ષો જૂનું આટકોટમાં વાઘેશ્વરી માતાજી મંદિર, મામા ભાણેજની ખાંભીઓ, વઢિયાર પંથકમાં સંત વેરાઈનાથ દાદાનો આશ્રમ અને વાઘેલ ગામ તેના પુરાવા આપે છે. તેમના વંશજો ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, ઓરિસ્સા રાજ્ય સુધી ફેલાયેલા છે. ઇતિહાસને યોગ્ય સમજી દરેક સ્થાન કે પ્રદેશને માન આપવું મહત્વનું છે.